અમદાવાદ બાદ હવે સુરત શહેરમાં રોગચાળો વકર્યો આટલા ડોક્ટરોને ડેન્ગ્યુ ચિકુન ગુનિયાની અસર ચોમાસાની મોસમમાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલના કેમ્પસમાં કેટલીક જગ્યાએ પાણીના ભરાવાને લીધે ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ અને રખડતા ડુક્કરોનો ત્રાસ વધ્યો છે આવા સંજોગોમાં દર્દીને સારવાર આપતા સિવિલના ડોક્ટરો સહિતના કર્મચારીઓ હાલાકી વેઠી હતી કેમ્પસમાં ગંદકી શહેરના કેટલા વિસ્તારોમાં ડેન્ગ્યુ મલેરિયા તાવ ચીકુનગુનિયા કોલેરા જ્વાડા ઉર્ગી સહિતની બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડોક્ટરો સૈદા ક્વાર્ટર્સ નજીકમાં જાડી ઝાખરામાં પણ અમુક જગ્યાએ કચરાના લીધે ગંદકી પણ જોવા મળી રહી છે આવા સંજોગોમાં કેમ્પસમાં મચ્છરોનો પદ્રવ થઈ રહ્યો છે પણ નવાઈની વાત એ છે ક્યાં કેમ્પસમાં ગંદકીના લીધે વધુ પડતા ડુકરો ક્વાર્ટર્સની આજુબાજુ ફરી રહ્યા હતા જેના લીધે ડોક્ટર સહિતના સ્ટાફ હેરાન પરેશાન થઈ રહ્યા હોવાનું ડોક્ટર સૂત્રોએ કહ્યું હતું તબીબો બીમારીની ઝપેટમાં નવી સિવિલમાં દર્દીઓને સારવાર આપતા કેટલાક ડોક્ટર તથા અમુક કર્મચારીએ તેમના પરિવારના અમુક સભ્યો પણ ડેન્ગ્યુ મેલેરિયા ચિકુનગુનિયા તાવ સહિતની બીમારીની લપેટમાં આવી રહ્યા હોવાનું ડોક્ટરે જણાવ્યું હતું

ચાર નોટિસ આપવામાં આવેલી છે કેટલા અધિકારી કામગીરી માટે સર્વેલન્સ ટીમ કામગીરી ચાલુ છે અને અત્યારે એ લોકો કામગીરી કરી રહ્યા છે